11મા અધ્યાયના પાઠનું ફળ. મહાદેવજીએ હવે જિજ્ઞાસુ પાર્વતીજીને ગીતાજીના 11મા અધ્યાયનું મહાત્મ્ય સંભળાવવા માંડ્યું. એક બ્રાહ્મણ ખેતી કરીને પોતાનો ગુજારો ચલાવી રહ્યો હતો. એવામાં તે રસ્તેથી જઈ રહેલા એક વટેમાર્ગુને વાઘે ફાડી ખાધો. થોડી વારે એક મહાત્મા ત્યાંથી નીકળ્યા. તેમણે ક્રોધે ભરાઈને પેલા બ્રાહ્મણને કહ્યું, તું કેવો દયા વગરનો છે? તારી નજીકમાં જ વાઘે હત્યા કરી તો તું તેને બચાવવા કેમ તત્પર થયો નહીં? જા, તને મારો શ્રાપ છે કે આવતા ભવે તું રાક્ષસ થશે. બ્રાહ્મણ બહુ કરગર્યો ત્યારે મહાત્માએ કહ્યું, જે કોઈ ગીતાજીના 11મા અધ્યાયનો નિરંતર પાઠ કરતા હશે તે પાઠ કરીને પાણી મંત્રી તારા પર તેની અંજલિ છાંટશે ત્યારે તારો રાક્ષસયોનિમાંથી ઉદ્ધાર થશે. જ્યારે બ્રાહ્મણ મૃત્યુ પામ્યો ત્યારે રાક્ષસયોનિમાં તેનો જન્મ થયો. તે રાક્ષસરૂપે તેના ખેતરમાં જ રહેવા લાગ્યો અને જે કોઈ મનુષ્ય જોવામાં આવે તેને ફાડી ખાવા લાગ્યો. ત્યાં આગળ એક ધર્મશાળા બંધાઈ હતી. હવે રાક્ષસ તેમાં રહેવા લાગ્યો. આથી કોઈ તેના ડરથી ધર્મશાળામાં ઉતરતું નહીં અને જે ઉતરે તેનો રાક્ષસ ભક્ષ કરી જતો. મેઘંકર નગરમાં કોઈ શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે સરળ, વિદ્વાન, જીતેન્દ્રિય હતો. તેનું નામ સુનંદ હતું. તે સદા ગીતાના 11મા પાઠનું અધ્યયન કરતો. એના પ્રભાવથી એને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ હતી. જ્યારે ગુરુ સિંહ રાશિ પર આવ્યો ત્યારે તેણે ગોદાવરી તીર્થની યાત્રા આરંભ કરી. તેની સાથે તેના સહપાઠીઓ પણ હતા. વિરજતીર્થ, તારાતીર્થ, કપિલાસંગમ, અષ્ટતીર્થ, કપિલદ્વાર, નૃસિંહવન, અંબિકાપુરી, કરસ્થાનપુર વગેરે તીર્થોમાં સ્નાન દર્શન કરતા કરતા તેઓ વિવાહ મંડપ ગામમાં આવ્યા. ઉતારો કરવા માટે તેમણે ગામમાં બધાને પૂછ્યું, પરંતુ કોઈએ તેમને ઉતરવા ન દીધા. ફરી ફરીને તેઓ ગામને છેડે એક ધર્મશાળામાં આવ્યા. એ ધર્મશાળા તદ્દન ખાલી હતી. ત્યાંના મુનિમને મળી તેઓએ ત્યાં ઉતારો કર્યો. સવારે સુનંદ ઉઠ્યો ત્યારે તેના કોઈ સાથીદારો તેની નજરે ન પડ્યા. તે એકલો જ બહાર આવ્યો. તેણે મુનિમને પૂછપરછ કરી, પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. મુનિમે કહ્યું કે મને પણ કશી ખબર નથી, પરંતુ તમારા સાથીઓ ચાલ્યા ગયા લાગે છે. સુનંદને થયું કે મારા સાથીઓ મને કદી છોડીને આગળ ચાલ્યા ગયા નહીં, તો આજે કેમ આમ બન્યું? પરંતુ તેને સમજાયું નહીં. ચાલો શ્રીહરિની ઈચ્છા, એમ કહી તે સ્નાન સંધ્યા કરવા નદી તટે ચાલ્યો ગયો. હકીકતમાં એ ધર્મશાળામાં રહેતો રાક્ષસ સૌને મારીને ખાઈ ગયો હતો. સુનંદ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરતો હતો એટલે રાક્ષસ તેને કશું કરી શક્યો નહીં.
બીજે દિવસે સવારમાં મુનિમ ધ્રુસકે ધ્રુસકે રડતો હતો. બ્રાહ્મણ સુનંદને જિજ્ઞાસા થઈ કે આ મુનિમ કેમ રડે છે? તેણે તેને રડવાનું કારણ પૂછ્યું તો મુનિમ કહે, હે બ્રાહ્મણ દેવ, હું મહાપાપી છું, મને ક્ષમા કરો. હું તો ક્ષમાને લાયક પણ નથી. આ ધર્મશાળામાં એક રાક્ષસ રહે છે. એ પહેલા ગામ બહાર નીકળતા ગામલોકોને ખાઈ જતો હતો. આથી અમે એનાથી પીછો છોડાવવા બધા ભેગા મળી એ રાક્ષસ પાસે ગયા અને સમજાવીને કહ્યું કે તું અમને ખાવાનું છોડી દે. ત્યારે રાક્ષસે પોતાના ભોજનની મુશ્કેલી રજૂ કરી. આથી અમે એને કહ્યું કે ગામને છેડે આવેલી ધર્મશાળામાં જે વટેમાર્ગુ આવે તેને તું ખાઈ જજે. રાક્ષસે એ વાત મંજૂર રાખી. હે વિપ્રવર, તમારા સાથીઓને પણ એ જ ખાઈ ગયો છે. તમે કેમ બચી ગયા તે અમને સમજાતું નથી. હવે મારા રડવાનું કારણ સાંભળો. ગઈકાલે મારા પુત્રનો મિત્ર ધર્મશાળામાં રોકાયો. મારા પુત્રને ખબર પડતા તે તેને બચાવવા ધર્મશાળામાં રાત્રે આવ્યો. રાક્ષસ મારા પુત્રના મિત્રની સાથે મારા પુત્રને પણ ખાઈ ગયો, કહીને એ રડવા લાગ્યો. સુનંદે કહ્યું, તેનો કોઈ ઉપાય નથી. મુનિમે કહ્યું, કોઈ વેદવેત્તા બ્રાહ્મણ ગીતાના 11મા અધ્યાયનો પાઠ કરી તેનાથી અભિમંત્રિત કરેલું જળ એ રાક્ષસ પર છાંટે તો તેનો ઉદ્ધાર થાય. બીજે દિવસે બ્રાહ્મણે ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી જળ મંતરીને રાક્ષસ ઉપર છાંટ્યું. બાકી રહેલું જળ ચારે દિશામાં છાંટ્યું. પરિણામે રાક્ષસને તે રાક્ષસ્યોનીમાંથી મુક્તિ મળી અને તેણે મારી ખાધેલા તમામ જણ સજીવન થઈ ગયા. તે જ ક્ષણે અંતરિક્ષમાંથી એક દેવવિમાન તેમને લેવા ત્યાં આવી પહોંચ્યું. તે સજીવન થયેલા સર્વે તથા રાક્ષસ્યોનીમાંથી મુક્ત થયેલો બ્રાહ્મણ તે દેવવિમાનમાં બેસી વૈકુંઠવાસી થયા. અંતસમયે સુનંદ પણ મોક્ષગામી થયા. હે પાર્વતી, ગીતાના 11મા અધ્યાયનો આવો પ્રભાવ છે. જય શ્રી કૃષ્ણ.